આજે મેં એક આહિર સમાજના આગેવાન વાસણભાઈ આહિરનું આ ભારતીય જનતા તરફથી સતત અવગણના અને અવમાનના થઈ રહી છે, એમના માટે થઈ અને મેં લેટર લખ્યો. આપણે લોકસભાનું ઇલેક્શન ચાલી રહ્યું છે ત્યારે અત્યારે પરિસ્થિતિ જોઈએ તો વાસણભાઈ ગોપાલ આહિર એક અમારા આહિર સમાજના કદાવર નેતા છે. લખપતથી કરીને રાપર સુધી એના અસંખ્ય કાર્યકરો, એના ચાહકો, ફોલોવર અને બધા સમાજો અઢારેય વર્ણ સાથે જોડાયેલો નેતા એટલે કદાવર નેતા વાસણ ગોપાલ આહિર ગણાય. એને આ ભાજપ દ્વારા એમના અભિમાન અને અહંકાર જે છે કે અમે 400થી વધારે સીટો મેળવશું અને 5 લાખથી વધારે બેઠકો જીતશું, એવું એમને અભિમાન છે. એ અભિમાનને કારણે સતત વાસણભાઈની અવગણના કરવામાં આવી રહી એમને જોવામાં આવ્યું. ક્યાંય એની વિધાનસભાની ચૂંટણીમાં ક્યાંય પ્રચારમાં નહીં લઈ જવા, ક્યાંય આમંત્રણ ના આપવું, અંજાર વિધાનસભાનું કાર્યાલય ખુલતું હોય એમાં કાર્ડમાં ક્યાંય એનું નામ નહીં. એવી જ રીતે એક પ્રદેશના મંત્રી રઘુભાઈ હુંબલને બહારથી બોલાવ્યા. અહીંયા આપણા આટલા કદાવર નેતા છે કે જે ખૂબ મોટો એમનો વર્ગ ધરાવે છે ચાહકોનો, એવા વાસણભાઈને એમાં બોલાવ્યા પણ નહીં, આમંત્રણ પણ ના આપ્યું. આટલું અભિમાન ઉમેદવારને હોય, જે ઉમેદવાર લડી રહ્યા છે ત્યારે ઉમેદવારોએ વિચારવું જોઈએ કે આપણે કોઈ નારાજ હોય ને એને પણ આપણે મનાવવા જોઈએ છીએ, આપણે હાથ જોડીએ છીએ. ત્યારે વાસણભાઈ તો વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, કદાવર નેતા છે અને 1995થી કરીને 2022 સુધી એ સતત જીતેલા છે. ગ્રાસરૂટમાં રહેલા માણસ છે, નાનામાં નાના માણસ સાથે એ જોડાયેલા માણસ છે. મારા હરીફ છે, અમે સામસામે ચૂંટણીઓ લડ્યા છીએ, પરંતુ કદાવર નેતા છે એ મારે પણ માનવું પડે એવા એનો ચાહક વર્ગ છે. અને બધા સમાજોમાં, ખાલી આહિર સમાજ નહીં, અન્ય બધા સમાજો સાથે પણ એનો ખૂબ એનો સારા સંબંધો છે. ત્યારે એને એવા નેતાની આ ભારતીય જનતા પાર્ટી અવગણના કરતી હોય, આટલો અભિમાન અને અહંકાર છે. આપણે જોઈ રહ્યા છીએ કે આ ગુજરાત આખામાં અત્યારે આંદોલનો ચાલી રહ્યા છે. આ માત્ર ને માત્ર અભિમાન, ભાજપના અભિમાન અને અહંકાર સામેની લડાઈ છે. એવી રીતે કચ્છ જિલ્લામાં પણ ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું આપણે જોઈ રહ્યા છીએ કે મોટું નુકસાન એને જવાનું છે કચ્છમાં પણ. ત્યારે આહિર સમાજની અવગણના આટલી બધી કરે છે, ત્યારે અમે એક આહિર સમાજને અપીલ અને કરી છે કે આહિર સમાજનું આટલું બધું અપમાન જે તાલુકા પંચાયતો હોય, જિલ્લા પંચાયતો હોય, નગરપાલિકાઓમાં પણ જે લોકોએ નુકસાન કર્યું છે અને એ લોકો અત્યારે પણ નુકસાન કરવા માંગે છે, આહિર સમાજને સાઇડલાઇન કરવા માંગે છે, વાસણ ગોપાલ આહિરને સાઇડલાઇન કરવા માંગે છે. એટલે આ મને એવું થયું કે ખરેખર આ સંદેશો મારે આહિર સમાજના લોકો સુધી પહોંચાડવો જોઈએ અને એના ભાગરૂપે મેં પત્ર લખ્યો છે. મારી એક જ વાત છે કે તમારે આહિર સમાજનું જે અપમાન ને અવગણના છે એ અમે સહન કરવાની હદ હોય છે. ત્યારે આટલા મોટા નેતાનું જ્યારે તમે ઘરે બેસાડી દો, એની અવગણના કરો, એટલે મારે આ સંદેશો કાર્યકરો સુધી પહોંચાડવા માટે મેં મારો આ પત્ર લખ્યો છે. મારો હેતુ એક જ છે કે અત્યારે ભાજપ જે રીતે અભિમાન અને અહંકારમાં જે રીતે ચાલી રહી છે એ અભિમાન અને અહંકાર ઉતરવો જોઈએ એવી અપીલ મેં લોકોને કરી છે.